मत टकराओ, मत टकराओ, मजदूरों से मत टकराओ, मत टकराओ, मत टकराओ। मजदूर एकता जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। मजदूर एकता जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેર ખાતે નવીન કલેક્ટર કચેરીમાં સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા ગુજરાત સરકાર સામે આરએસી આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું છે. તેઓએ જુલાઈ મહિનાની પ્રથમ તારીખે ગુજરાત ફેક્ટરી રૂલ્સમાં કરેલા ફેરફારો પાછા ખેંચવાની માંગણી કરી છે. આ સુધારાઓ હેઠળ કારખાનાના માલિકોને હવે કામદારો પાસેથી સરળતાથી સંમતિ લઈ 9 કલાકના બદલે 12 કલાક કાર્ય કરાવી શકાશે. વધુમાં, વિરામ વિના સતત 6 કલાક સુધી કામ કરાવવાનો લાભ માલિકોને આપવામાં આવ્યો છે. કામદારની સંમતિ વગર સહી લેવામાં આવતા આ પગલાં બંધારણ અને કામદાર અધિકારીઓ વિરુદ્ધ માનવામાં આવે છે. સંયુક્ત સમિતિઓનું કહેવું છે કે આ ફેરફારો કાર્યકર્તા વિરુદ્ધ છે અને સરકાર તે તાત્કાલિક પાછા ખેંચે તેવી તાકીદે કરાઈ છે.
વડોદરાના સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિના લીડરોએ મળીને ગુજરાત સરકાર દ્વારા જે 12 કલાક કરવા જઈ રહ્યા છે અને આજે એનો જે વટહુકમ પાસ કરવા જઈ રહ્યા છે, એનો વિરોધ કરવા માટે અમે લોકો ભેગા થઈ કલેક્ટર શ્રી થ્રુ સીએમને મેમોરેન્ડમ આપી રહ્યા છે. એમાં રજૂઆત એ છે કે 12 કલાક કોઈ બી હાલતમાં કામદારની કરવી ના જોઈએ. એ સામાજિક રીતે પણ નુકસાનકારક છે, એમને બેરોજગારી વધી જશે. બીજું, આની પહેલાં બી 2020ની અંદર આવો કાયદો લાવ્યો હતો અને એ કાયદાનો અમે વિરોધ કર્યો હતો અને સુપ્રીમ કોર્ટમાં ગયા હતા. સુપ્રીમ કોર્ટે આના અગેન્સ્ટમાં ડિસિઝન આપ્યું હતું અને એના જે 12 કલાક કર્યા હતા એ લોકોને ઓવરટાઈમ પણ ચૂકવવાનું કામ કરવામાં આવ્યું છે. એટલે અને આ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા જે લીધેલા નિર્ણય છે એ નિર્ણયના વિરોધ છે. ફેક્ટરી એક્ટ 1948નો વિરોધ છે, છતાં પણ સરકાર પોતાની મનમાની કરી રહી છે, એનો વિરોધ કરવા માટે આજે અમે મેમોરેન્ડમ આપેલ.
વર્ષ 1886માં એક લોહિયાળ ક્રાંતિ થયેલી અને લોહિયાળ ક્રાંતિમાં જે શિકાગોમાં થયેલી તેમાં કામના 8 કલાક ત્યારે નક્કી કરવામાં આવેલા, જે અમલ આજ દિન સુધી ચાલુ છે. પણ 1 જુલાઈ 2025થી ગુજરાત સરકાર દ્વારા 8 કલાકની જગ્યાએ 12 કલાકના કામ કરવાનું જે વટહુકમ બહાર પાડવાની કોશિશ થઈ રહેલ છે. કર્ણાટક અને તામિલનાડુમાં તો વટહુકમ બહારે પાડી દીધો, એટલે 8 કલાકના જે 12 કલાક જે કામદારો પાસે કામ લેવાની જે કોશિશ થઈ રહેલી છે અને જે વટહુકમ બહાર પડી જશે તો કામદારોનું શારીરિક ધોરણ અને સામાજિક ધોરણ બિલકુલ નાશ થઈ જશે. કારણ કે 12 કલાકની કામગીરીમાં કામદારોને જે 1 કલાક જવાના અને 1 કલાક આવવાના, એમ જોવા જઈએ તો 15 કલાકનો સમય આપવો પડે. અને સંસ્થામાં કેટલી કામગીરી એવી હોય છે કે કામદારો 8 કલાકમાં જ લોથપોથ થઈ જતા હોય છે. જ્યારે આ 12 કલાક 15 કલાક કામ કરશે તો આમાં ભવિષ્ય શું થવાનું છે તે નક્કી છે. ઉપરથી જે 3 શિફ્ટમાં કામ કરાવવામાં આવે છે એ 3 શિફ્ટની જગ્યાએ 2 શિફ્ટ થશે અને 12 કલાકની જે કામગીરીમાં કામદારો રોકાશે તો જે બેરોજગારીનો દર પણ વધવાની. મહિલાઓની સુરક્ષા સૌથી મોટો પ્રશ્ન છે આ દેશમાં, અને રાતપાળીમાં જ્યારે મહિલાઓને કામ કરાવવાનું જે જોગવાઈ લાગુ કરવામાં આવશે તો તમે વિચારી શકો છો કે મહિલાઓ રાતપાળીમાં કઈ રીતે પોતાની સલામતી સાથે ફરજ બજાવશે. એટલે એનો પણ અમે વિરોધ કરીએ છીએ. અને મહિલાઓની રાત નાઇટ શિફ્ટ તો કાયદો લાવવો જ ના જોઈએ. મહિલાઓ દિવસમાં પોતાનું કામ કરે બરાબર છે, પણ રાત્રિ શિફ્ટનો અમારો એ પણ વિરોધ. મહિલાઓ દિવસમાં 8 કલાક કામ કરે, બાકી પોતાનું ઘર સાચવે, પોતાનું સ્વાસ્થ્ય સાચવે અને એમની સલામતી પણ સચવાય તે જરૂરી છે. જ્યારે મહિલાઓ 12 કલાક નાઇટ શિફ્ટમાં કામ કરશે તો આવનારા દિવસો કપરા થશે જ.